કચ્છ કલેકટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે આપણું શૌચાલય આપણું સન્માન અભિયાન અંતર્ગત દસ ડિસેમ્બર સુધી થનારા વિવિધ કાર્યક્રમો તથા પ્રવૃત્તિઓના આયોજન અંગે ચર્ચા કરાઈ હતી. ભારત સરકારના જલશક્તિ મંત્રાલય દ્વારા તારીખ ઓગણીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે સ્વચ્છતા અંગે જનજાગૃતિ વધારવા માટે જાહેર કરેલી વિવિધ માર્ગદર્શિકાઓના સુચારુ અમલીકરણ માટે સૂચનો જાહેર કરાયા છે. ત્યારે તે અંતર્ગત તારીખ ઓગણીસ નવેમ્બર વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી નિમિત્તે તારીખ દસ ડિસેમ્બર સુધી જિલ્લામાં વિશેષ ઝુંબેશ આદરાશે, જેમાં કચ્છમાં વ્યાપક જનભાગીદારી અને નાગરિકોની સહભાગિતાને પ્રોત્સાહન આપવા અને ઝુંબેશના કાર્યક્ષેત્રને વિસ્તારવા માટે સમુદાય જૂથો, શૈક્ષણિક સંસ્થાઓ તથા એનજીઓને સક્રિયપણે સામેલ કરીને શૌચાલય સ્વચ્છતા શિબિરો, જાગૃતિ કાર્યક્રમ તથા ગ્રામ્ય કક્ષાએ આયોજિત પ્રવૃત્તિઓ અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, ડીડબ્લ્યુએસએમ સમિતિના સભ્યો તથા સંલગ્ન વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.